કારણ કે ભાઈ અમે લોકો આવ્યા છે બહાર, થોડાક દૂર.
ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ એરિયા કહેવાય કે?
અમે કઈ એક્ટર બેક્ટર નથી બનવાના.
હા, થોડા ચાર પાંચ દિવસનું કામ હતું,
હમ તમને પણ ખબર પડી જ જશે કે કંઈક નવું લઈને અમે લોકો આવી રહ્યા છીએ અહીંયા બધું એમ ટકી રહેવા માટે.
કંઈક ધમાકેદાર થવાનું છે ટકી રહેવા માટે.
એટલે ઘણું બધું.
ક્યાંય કઈ રિવીલ જ નથી કર્યું કેમ આવ્યા, શું છે, કોઈ વસ્તુ નહીં. Hello everyone,
Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
તો ભાઈ અત્યારે વાગ્યા છે એક જેવું અને કાલે પણ વિડીયો નહોતો આવ્યો અને હજી શું કહેવાય કે
આજે તો કદાચ આવી જાય,
પણ ટાઈમ જ નથી હમણાં વિડીયો બનાવવાનો, કારણ કે ભાઈ અમે લોકો આવ્યા છે બહાર, થોડાક દૂર,
બહુ દૂર છે.
કારણ કે કામથી આવ્યા છીએ થોડુંક. અને મેં કીધું તો હમ
હમ ક્યાં આવ્યા છે એ રિવીલ નથી કરવાનું, પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ એરિયા કહેવાય કે, તો અમે હમ હા,
એ બાજુ આવ્યા. અમે કઈ એક્ટર બેક્ટર નથી બનવાના, પણ થોડાક કામથી આવ્યા અને
થોડા ચાર પાંચ દિવસનું કામ હતું એટલે એક દિવસ વિડીયો નથી આવ્યો.
હમ
આજે આવી જાય, કદાચ કાલે હજી નહીં આવે, કેમ કે થોડુંક કામમાં એટલા બિઝી છે.
હમ હમ અને શું કહેવાય કે થોડાક દિવસ ટાઈમમાં તમને પણ ખબર પડી જ જશે કે કંઈક નવું લઈને અમે લોકો આવી રહ્યા છીએ.
કંઈક ધમાકેદાર થવાનું છે, એ પણ ફાઇનલ છે,
હમ અને અમારી તમને બધાને એમાં મજા આવશે એ પણ સો ટકાની વાત છે.
અને તમારા પણ સપોર્ટની પણ જરૂર છે.
હમ તો જ એમાં અમે સક્સેસ જાશું.
યસ,
એટલે થોડાક ટાઈમમાં બધા એવું કહેશે કે શું શું, પણ હવે અમે કહેશું થોડાક ટાઈમમાં જ, બસ તમને ખબર પડી જશે. અને ભાઈ હમ અને
કોણ કોણ છે અમારી હારે અત્યારે તો? જો કે અમે આવ્યા છે તો અમે બે જ આવ્યા છે અને ક્યાંય કઈ રિવીલ જ નથી કર્યું કેમ આવ્યા, શું છે, કોઈ વસ્તુ નહીં.
હા પછી હવે હમ પણ મજા આવી અમને લોકોને, બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો. અને શું કહેવાય કે ઘણા બધા લોકો મળ્યા, જાણવા મળ્યું કે ભાઈ કેવા કેવા લોકો હોય, કેવી રીતે
કેવું કેવું હોય બધું
એ બધું ઘણું બધું જાણવા મળ્યું. કારણ કે જો તમારા શું કહેવાય એરિયામાંથી આમ બહાર નીકળીએ ત્યારે જ આપણને ખબર પડે કે ભાઈ અઘરું છે અહીંયા બધું એમ ટકી રહેવા માટે.
ટકી રહેવા માટે.
એટલે ઘણું બધું જાણવા મળ્યું, શીખવા મળ્યું. તમારી સાથે પણ પાછો એક્સપિરિયન્સ શેર કરશું.
સો ટકા જ્યારે રિવીલ કરીએ ત્યારે પણ, એ પણ ટૂંક સમયમાં થશે, વધીને પંદર વીસ દિવસ.
હમ હમ
હા,
હમ વીસ વીસ પચીસ દિવસમાં રિવીલ થઈ જશે ત્યારે તમને કહી દઈશું.
હમ
અને અમે અહીંયા એક રિલેટિવને ત્યાં રોકાણા હતા કાલે, એટલે અમને ત્યાં બહુ મજા આવી અને દિલથી thank you.
બહુ મજા આવી ખરેખર.
ક્યાં ક્યાં એ બધું પછી કહેશું, પણ બહુ મજા આવી, એમને પણ દિલથી thank you, એટલો સપોર્ટ કર્યો.
યસ,
અને ચલો હવે ફટાફટ જઈએ.
યસ.
અને થોડુંક આજે પણ હજી બહુ કામ છે, આજે રાતે નીકળીએ કે ભાઈ કાલે, હવે કંઈક થોડું કન્ફ્યુઝન છે નીકળવાનું.
હમ હજી એક ઠેકાણે સ્ટોપ લેવાનો છે, અમદાવાદ.
હમ હજી અમદાવાદ જવું પડશે, એક બે જગ્યાએ કામ છે.
અને હા, ગોવિંદના ફ્રેન્ડની ગાડી અહીં પણ છે, એટલે ઉપાધિ નથી.
હમ હમ એટલે જ ને, બધાનો સપોર્ટ છે એટલે જ અહીંયા સુધી પહોંચી શક્યા.
યસ,
તો ચલો કંઈ વાંધો નહીં, તમે લોકો પણ શું કહેવાય કે તમારા લોકો પાસેથી પણ ચોક્કસથી સજેશન લેશું.
વિચારતા રહ્યો, થોડુંક કોમેન્ટ કરતા રહ્યો.
ઘણી બધી વસ્તુઓના મારે સજેશન લેવાના છે અને જોઈએ હવે આગળ તો શું થાય.
બંસીની મહેનત જોરદાર છે.
હમ હમ ધીમે ધીમે તમને ખબર પડશે.
રેડી? અને યસ,
તો સ્ટે ટ્યુન અને જોઈએ હવે આગળ ક્યાંય જમવા જાય કે શું કરીએ, કંઈ કન્ટેન્ટ લઈએ કે નહીં. બાકી પછી તમને હવે થોડા દિવસ વ્લોગમાં આવું આડાવડું થશે બનાવવામાં અને પહોંચતા નથી એટલા માટે, પણ પછી રેગ્યુલર ચાલુ થઈ જશે.
એટલે હું ભોગ તો મારો જ હોય વ્લોગમાં, સાહેબ તો હોય નહીં.
મયુર જ વધારે પડતું હમણાં ધ્યાન આપે, હું એટલું નથી આપી શકતી, પણ જોઈએ
હવેથી કન્ટિન્યુ થાય કે પછી તો
પછી હું નહીં, મયુર કન્ટિન્યુ થાય.
તો બંસી ખરેખર કંઈક તો છે હો, પણ બધાને રાહ જોવડાવે તું.
હમ હમ કઈ વાંધો નહીં.
ચાલો તો ફટાફટ.
મયુર જેમ પાછળ, મયુર આગળ આવેલા ને એના રસ્તા ઉપર હું પાછળ પાછળ હાલું.
ઓહો,
આમાં મયુરનો ખાર કર્યો, ખાર.
હમ આમાંય આમાંય ખર
કઈ વાંધો ખાર કર્યો, પણ કઈ વાંધો નહીં. Stay tune for a next vlog અથવા મીઠા મહેનત કરી લેવાની, પછી નસીબ.
ધીરજના ફળ મીઠા હોય હંમેશા. અને હમ અને જે થતું હોય એ સારું થતું હોય હંમેશા,
હમ હમ ક્યારે અટક્યા નથી લાઈફમાં અને વિશ્વાસ છે કે અટકવાનું પણ નથી. જે થાય એ સારા માટે થતું હોય લાઈફમાં. તમે કંઈક ઓપોર્ચ્યુનિટી મળવાની હોય પણ એનો તમે કેવો લાભ લઈ શકો એ તમારા ઉપર છે.
એ તમારા ઉપર છે.
એટલે બહુ સેટિસ્ફાઈડ છીએ અમે કે ભાઈ અત્યારે અમે જે કરવાનું મારું ડ્રીમ હતું એ ડ્રીમ ઉપર હું ફાઇનલી હવે કરવા જઈ રહી છું.
પહોંચવા આવી છે, એના માટે થઈને જ આવ્યા હતા.
પણ કાંઈ વાંધો નહીં, જોઈએ.
અને થઈ ગયું ઓલમોસ્ટ કામ, ત્રણ દિવસથી અમે છે રેડી,
હમ હમ હજી પણ બહુ બધું બાકી છે, હજી તો શરૂઆત છે, તો થઈ જશે.
બહુ બધું બાકી છે. હમ થઈ જશે સો ટકા. તો ચાલો, ત્યાં પણ બધા શું કહેવાય કે
હમ
ઘરેથી પણ ફોન આવે કે હજી કેટલા દી.
હમ પણ હવે નીકળી જશું પહેલા તો કે તમે પણ બોર થઈ જશો, તો ભાઈ જોતા રહેજો અને અમારી ચેનલને like, share અને સબસ્ક્રાઈબ
ચેનલને like, share, સબસ્ક્રાઈબ કરજો. અને હા ભાઈ, એવું કંઈ કન્ટેન્ટ હશે તો સો ટકામાં કંઈક નવીન લેશું, પણ નેક્સ્ટ ટાઈમ પાછા આવશું ત્યારે લેશું.
હમ ત્યારે લેશું.
ચાલો તો.